રાજ્ય સરકાર દ્વારા વિકાસની હરણફાળમાં સ્વચ્છતાની ફૂલબાગો ફૂંકવામાં આવતી હોય છે અને સ્વચ્છતા અંગેના અભિયાનો ચલાવવામાં આવતા હોય છે. સ્વચ્છતા અંગે ભાજપ શાસિત પાટણ નગરપાલિકાની વાત કરવા જઈએ તો પાટણ શહેરમાં વિવિધ જગ્યાઓ પર ઠેરના ઠેર કચરાના ઢગલા પડેલા નજરે પડતા હોય છે. ત્યારે પાટણ નગરપાલિકાના સ્વચ્છતા શાખા દ્વારા પાટણ શહેરના વિવિધ મહોલ્લા, પોળો, સોસાયટીઓના કચરાનું પાટણ નગરપાલિકાની કચરાની ગાડી દ્વારા કચરાનું વર્તમાન સમયમાં કલેક્શન કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ કચરાનું કચરાની ગાડી દ્વારા કલેક્શન કર્યા પછી આ તમામ જગ્યાઓનો કચરો પાટણ શહેરના જૂના પાવર હાઉસ ખાતે આવેલી પાટણ વોર્ડ નંબર 8 અને 10ની વોર્ડ ઇન્સ્પેક્ટરની કચેરીમાં ઠાલવવામાં આવી રહ્યો છે. અને એટલું જ નહીં, અન્ય વોર્ડમાંથી પાટણ નગરપાલિકાની કચરાની બે પેંડાની લારીનો કચરો પણ આ જ વોર્ડ ઇન્સ્પેક્ટરની કચેરીમાં ઠાલવવામાં આવી રહ્યો છે. ત્યારે આ વોર્ડ ઇન્સ્પેક્ટરની કચેરી જાણે કચરાની ફેક્ટરી તેમજ ગંદકી અને બદબૂનું ઉત્પાદન કરતી હાલના તબક્કે ફેક્ટરી બની ગઈ છે, જેના કારણે સ્થાનિક લોકોમાં આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે.
જો આજે પાવર હાઉસની બાજુમાં જે કચરાની જે સમસ્યા છે એ માટે શું કહેશો?
કાજીવાડાના નાકા ઉપર જે જૂનું પાવર હાઉસ છે ત્યાં બે વોર્ડ ઇન્સ્પેક્ટરની ઓફિસો આવેલી છે અને અહીં વર્ષોથી કચરો નાખવામાં આવે છે, પરંતુ વારંવાર નગરપાલિકાઓમાં જાણ કરવા છતાં આ કચરાનો કોઈ નિકાલ આવતો નથી. અને આ કચરો આ તમે જે નજરે જોઈ શકો છો, 2થી 3 વાર અહીં વોર્ડ ઇન્સ્પેક્ટરને જાણ કરવા છતાં આ કચરો ઉપાડવામાં આવતો નથી. અને કાલે પણ મેં રૂબરૂ અહીં મુલાકાત કરી અને જાણ કરી તો કે આજે ટ્રેક્ટર બગડેલું છે તો કાલ સવારે વહેલા ઉપડી જશે, પરંતુ હજી સુધી એ કચરો ઉપડ્યો નથી. તો નગરપાલિકા શું એવું ઈચ્છે છે કે કોઈ આ વિસ્તારના અંદર રોગ ફાટી નીકળે અથવા કોઈ બીમારી આવે ત્યારે ઉપાડીશું? અત્યારે હાલ ફૂલ ઝડપે આ કોરોના આવી રહ્યો છે અને અત્યારે હાલ આ નગરપાલિકા આ કચરાનો કોઈ નિકાલ લાવતી નથી. અને આ રાહદારી રસ્તાઓ છે, અહીં બાજુમાં એક અમારી મોટી મસ્જિદ આવેલી છે અને રહેણાંકો મકાન છે કાજીવાડામાં. આ વિસ્તારના લોકો એવા હેરાન પરેશાન છે અને એટલી ખતરનાક વાસો મારે છે. કારણ શું છે કે એક ટ્રેક્ટરના અંદર કચરો ભરીને બે બે દિવસ સુધી મૂકી રાખે છે અને એક ટ્રેક્ટરના અંદર લોકો મરેલા જનાવરો પણ નાખી જાય છે અને એની બદબૂ આવે છે. નગરપાલિકાને અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે એવું ઈચ્છો છો કે આ વિસ્તારના અંદર કોઈ રોગચાળો ફાટી નીકળે પછી અમે આનો ઉપાય કરીશું? નગરપાલિકા આ જો કચરાનો તાત્કાલિક ધોરણે નિકાલ નહીં લાવે તો કોઈ પણ જાતની આ વિસ્તારમાં બીમારી કે અથવા કોઈ પણ જાતનો રોગ ફાટી નીકળશે તો સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની રહેશે, કારણ કે નગરપાલિકા અત્યારે હાલ ઘોર નિંદાના અંદર સૂઈ રહી છે.
તો આગામી સમયમાં કચરો નહીં ઉપાડે નગરપાલિકા તો તમારી શું કાર્યવાહી હશે?
અમે આ નગરપાલિકા કચરો જો રોજે રોજ નહીં ઉપાડવામાં આવે તો આ કચરો લઈને નગરપાલિકાના અંદર અમે પહોંચીશું અને એનો કચરો નગરપાલિકામાં ઠલવીશું.
અને આ કચરો કયા વોર્ડમાંથી લાવવામાં આવે છે?
આ 8 અને 10 બે વિસ્તારનો કચરો આ વિસ્તારમાં નાખવામાં આવે છે અને જે લારીઓવાળો પણ જે મહેલાપોળાનો કચરો વાળી અને આ બાજુ ઠલવવામાં આવે છે, ઠલવીને બચ્ચો જતા રહે છે. અને તમે અત્યારે નજરે જોઈ શકો છો કે કેટલી ખતરનાક અહીં હાલત છે અને લોકોને નગરપાલિકાની કોઈ વસ્તુ ધ્યાનમાં નથી આવતી. અહીં વન ઇન્સ્પેક્ટર પણ બેસે છે, એમને પણ આ બધું દેખાતું નથી હોતું ને આવી વાસ આવતી નથી કે આનું કોઈ નિરાકરણ નથી લાવતા.
ઓકે, આપનું નામ અને પરિચય?
મારું નામ ભૂરાભાઈ સૈયદ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.